નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે જે હવામાનમાં ઘણા બધા બદલાવો થઈ રહ્યા છે અને એમાં પણ પવન અને તાપમાન વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આવનારા દિવસમાં આપણે બે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, જેમાં પ્રથમ ખેડૂત મિટિંગ છે એ છે તારીખ 7 ઓગસ્ટ 2025 અને ગુરુવારના રોજ, સમય છે સાંજે 4 વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે રામાપીરના ઓરડે, ગામ લોધીડા, તાલુકો રાજકોટ અને જિલ્લો પણ રાજકોટ. બીજી ખેડૂત મિટિંગ છે એ છે તારીખ 8 ઓગસ્ટ 2025 અને શુક્રવારના રોજ, સમય છે સાંજે 4 વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે લેવા પટેલ સમાજની વાડી, ગામ દેવચડી, તાલુકો ગોંડલ અને જિલ્લો રાજકોટ. એટલે આ બંને ખેડૂત મિટિંગનો સમય 4 વાગ્યે છે. એક ખેડૂત મિટિંગ છે લોધેડામાં છે, બીજી છે દેવચડીમાં છે. બંને ખેડૂત મિટિંગની અંદર મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓને પધારવા માટે મારું ભાવભર્યું આમંત્રણ છે. ત્યાં આપણે હવામાન અને ઝેરમુક્ત ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરીશું. હવે ખાસ કરીને જોવા જવાનું છે કે અત્યારે જે હવામાનમાં ઝડપથી બદલાવો આવી રહ્યા છે. આમ જોવા જઈએ તો મોટા ભાગના વિસ્તારોની અંદર વરાપનો માહોલ છે, છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે અને ઉપરથી હમણાં કોઈ વરસાદની શક્યતાઓ નથી. પણ અત્યારે જે OLR છે એ ફરીથી ડાઉન થઈ રહ્યો છે, એટલે કે લગભગ આવતીકાલે 7 તારીખ અથવા તો પરમ દિવસે 8 તારીખથી OLR એટલે કે આઉટગોઈંગ લોંગ વેવ રેડિયેશન છે એ ફરીથી ડાઉન થશે અને ફરીથી ડાઉન થશે તો જે પ્રકારે આપણે જે ટેમ્પરેચર વધેલું હતું એ ટેમ્પરેચરમાં ફરીથી રાહત મળશે. સામાન્ય રીતે જોવા જઈએ તો ઓગસ્ટ મહિનાના શરૂઆતમાં એટલે કે પ્રથમ અઠવાડિયામાં એટલું ટેમ્પરેચર ઊંચું જતું નથી. જનરલી જે સપ્ટેમ્બરમાં ટેમ્પરેચર હોય એ આ વખતે ઓક્ટોબરના પહેલા શરૂઆતના 2-3 દિવસ, 4 દિવસ આપણે જોવા મળ્યું છે. જોકે એ ઊંચા ટેમ્પરેચરમાંથી હવે 1થી 2 દિવસની અંદર આપણે રાહત મળે તેવી શક્યતાઓ છે, કેમ કે OLR છે એ હવે ફરીથી ડાઉન થઈ રહ્યો છે. 500 HPA લેવલે વાદળો આવી રહ્યા છે, જેને કારણે જે આપણે અલગ અલગ વિસ્તારોમાં જે ખુલ્લું હવામાન થયું હતું, તડકો નીકળી ગયો હતો, એમાં હવે છૂટાછવાયા વિસ્તારમાં વાદળ જોવા મળશે. એટલે કે થોડીક વાર માટે તડકો હોય, થોડીક વાર માટે વાદળછાયું વાતાવરણ થઈ જાય, આવું મિક્સ હવામાન છે જોવા મળશે ને જેને કારણે આપણું તાપમાન છે એ પણ ડાઉન થશે. એટલે એવરેજ જોવા જઈએ તો લગભગ રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર 26થી લઈ અને 29 ડિગ્રીની રેન્જમાં મહત્તમ તાપમાન જે ચાલી રહ્યું છે તેમાં 1થી 2 ડિગ્રીનો ઘટાડો છે એ લગભગ આવતીકાલે અથવા તો પરમ દિવસથી નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે તાપમાનમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. આ ખૂબ સારા સમાચાર છે. જોકે હમણાં કોઈ વરસાદની શક્યતાઓ નથી, પણ તાપમાનમાં ઘટાડો થઈને વાદળછાયું વાતાવરણ થશે તો પણ આપણે એકંદરે ચોમાસું પાક માટે થોડુંક જે પાક સુકાતો હોય એ અટકશે. બીજા નંબરની અંદર જે પવન છે, આમ જોવા જઈએ તો સામાન્ય રીતે ઓગસ્ટ મહિનામાં જે પવન હોય એના કરતાં પવનની સ્પીડ થોડીક વધારે ચાલતી હતી અને એ પણ આપણે લગભગ ગયા અઠવાડિયે વાત કરી હતી કે 5 ઓગસ્ટ સુધી આ રીતે પવનની સ્પીડ રહેવાની છે. અને હવે આજે 6 તારીખ થઈ છે ત્યારે આપને જણાવી દઉં કે હવે પવનની સ્પીડમાં આવતીકાલ અથવા તો પરમ દિવસેથી ઘટાડો થશે, એટલે કે 7 ઓગસ્ટ અથવા તો 8 ઓગસ્ટથી પવનની ઝડપમાં ઘટાડો થશે. પવનની ઝડપ જે સામાન્ય રીતે જોવા જઈએ તો 16થી લઈ અને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની હતી અને એમાં જે ઝટકાના પવનો હતા એ લગભગ 22થી 25 કિલોમીટરના હતા. એ લગભગ હવે 24થી 36 કલાકની અંદર પવનની ઝડપમાં ઘટાડો થશે અને પવનની ઝડપ ઘટી અને 12થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થાય અને ઝટકાના પવનો છે એમાં ઘટાડો પણ થશે અને ઝટકાના પવનો છે વધી અને 16થી લઈને 18 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને ટેમ્પરેચર પણ ડાઉન થવાનું છે અને પવનની ઝડપ છે એમાં પણ ઘટાડો થવાનો છે. એટલે પવન અને તાપમાન બંનેની અંદર ઘટાડો નોંધાશે. 500 એચપીએ લેવલે વાદળોનું આવવાનું ચાલુ પણ થયું છે. ભલે હમણાં કોઈ મોટા વરસાદનો રાઉન્ડ ન આવે, વરસાદના રાઉન્ડની શક્યતાઓ નથી, પણ આ વચ્ચે હવામાનમાં ઘણા બધા બદલાવો થઈ રહ્યા છે, જેની અગત્યની માહિતી હતી મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. તમે અમને જો યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને અમારા ફેસબુક પેજને ફોલો કરજો. હાલ એટલું જ, રજા આપશો. ધન્યવાદ.